આપણા સમાજના ધર્મગુરુ કહો, મહંત કહો, એવા પરમ પૂજ્ય શ્રી દૌલતરામ બાપુ હમણાં જ આપણને સમાજની ચિંતા કરતા અને સુંદર વક્તવ્ય આપ્યું, એવા આપણા સમાજના જ છે ઋષિ બાપુ, એવા ભારતીય આશ્રમના એક હજાર આઠ એવા ઋષિ બાપુ. અહીંયા મંચસ્થ ઘણા મહેમાનો આવવાના બાકી છે, પણ અહીંયા ઉપસ્થિત સર્વે પરમ પૂજ્ય મહેમાનશ્રીઓ, સંતોશ્રીઓ, જિલ્લા પંચાયતના ડેલિગેટશ્રીઓ, તાલુકાના ડેલિગેટશ્રીઓ, આજુબાજુના ગામના સરપંચશ્રીઓ, આ સ્નેહ મિલન કાર્યક્રમ જેના દ્વારા આયોજિત થયો છે એવા સૌ કાર્યકર્તા મિત્રો, ભાઈઓ, યુવાન મિત્રો, પત્રકાર મિત્રો, મોટી સંખ્યામાં ઉપસ્થિત મારી માતાઓ અને બહેનો, આજે સમાજ માટે આ સુંદર આયોજન થયું છે. સમાજની અંદર જાગૃતિ વધે, ડગલે ને પગલે સમાજ આગળ વધે. હમણાં જેમ આપણને બંને ધર્મગુરુએ કહ્યું કે સમાજની અંદર એકતા જરૂરી છે, અને એકતા એટલા માટે કે અત્યારે કળિયુગ ચાલી રહ્યો છે અને કળિયુગમાં કહ્યું છે કે કલયુગ એ સંઘે શક્તિ, જેની અંદર કળિયુગની અંદર શક્તિ હશે, એકતા હશે, એ જ આગળ વધી શકશે મિત્રો. તો એના અનુસંધાને સમાજ આ રીતે આગળ વધે. કલોલના આપણા ધારાસભ્ય, કલોલના છે ભાઈ શ્રી બકાજી ઉર્ફે લક્ષ્મણજી ઠાકોર અહીંયા પધારી રહ્યા છે, તો આપણે બધા તાળીઓના ગડગડાટથી એમને વધાવીએ. આજે મિત્રો, જેમ હમણાં આપણને બંને સંતો મહંતોએ એકતાની વાત કરી, તો આજની તાતી જરૂરિયાત એકતાની છે. એકતાની સાથે સૌ આગળ વધો, સારા કામોની અંદર સહયોગ આપો. સમાજનું જે મંથન થતું હોય એના માટે આપણે સૌ આગળ વધીએ. બીજી વાત આપણને શિક્ષણની કરી, શિક્ષણ એ અત્યારે કળિયુગની અંદર અને એકવીસમી સદીની અંદર મોટામાં મોટું જો કોઈ આપણા સમાજનું ઉત્થાન કરી શકે એમ હોય તો એ શિક્ષણ છે. ક્ષણની અંદર શિખર ઉપર પહોંચાડે એનું નામ શિક્ષણ. વર્ષોથી તમે જોતા હશો આપણી ગામડાઓની પ્રાથમિક શાળાઓની અંદર એક થી સાત, આઠ, નવ ધોરણ સુધી આપણા સમાજના દીકરાઓ આગળ હોય. લગભગ અમારી જાણકારી મુજબ સાત આઠ સુધી તો આગળ જ હોય, પહેલો નંબર, બીજો નંબર આવી રીતે હોય. પણ દસમું આવે, અગિયારમું આવે એટલે પછી કડક ભૂસ થઈ જાય. કારણ શું? આની ચિંતા કરવાની જરૂર છે. શિક્ષણ જ છે અત્યારે કે સમાજને આગળ લઈ જઈ શકે. શિક્ષણ સિવાય કોઈનો ઉદ્ધાર નથી. દીકરીઓને પણ શિક્ષણ મળવું જોઈએ. દીકરા દીકરીની અંદર જે ભેદ હોય છે એ ભેદને ટાળવો જોઈએ. આજનો જમાનો એ લગભગ તમે જુઓ દરેક ક્ષેત્રની અંદર દીકરીઓ આગળ છે. હવે તો સૈન્યની અંદર પણ દીકરીઓ સુકાન સંભાળી રહી છે, મેજર બની રહી છે, પાયલોટો બને છે, ડોક્ટરો બને છે. તો દીકરી કેમ ના ભણે? દીકરી એ વાલનો દરિયો છે અને દીકરી જ્યારે ભણતી હોય ત્યારે એને ઉત્સાહ પૂરો પાડો, સહયોગ આપો અને દીકરીને ભણાવો. જીવનની અંદર શાંતિથી બધા આગળ આવી જાઓ એટલે પાછળ લોકોને તકલીફ ના પડે. આગળ બધા આવી જાઓ ધીરે ધીરે. આવે એટલે કરી દો ને, કોણ ના આવે એટલે હું જ કરી દે. તમે શું કરો? અભિયાલ ના કરી બકાજીની એ કોઈ થોડા પારકા બધા. એટલે શિક્ષણ સિવાય ક્યારે ઉદ્ધાર નથી. આપણી સંસ્કૃતિની અંદર પણ કહ્યું છે કે ન ચોર હાર્યમ ન રાજ્ય હાર્યમ ન માતૃભાજ્યમ ન ચ ભારકારી વે કૃતે વર્ધતેવમ નિત્યમ વિદ્યાધનમ સર્વધન પ્રધાનમ. ન ચોર હાર્યમ કે જેને ચોર ચોરી શકતો નથી, ન રાજ્ય હાર્યમ કે જેને રાજા પડાવી શકતો નથી, જે સદાય વાપરવાથી વધે છે એવું વિદ્યારૂપી ધન એ દુનિયાનું સર્વશ્રેષ્ઠ ધન છે. એટલે મારી યુવાન મિત્રોને, વડીલોને, માતાઓને સૌને વિનંતી છે કે આ સમાજને જો બેઠો કરવો હોય, આગળ વધવો હોય અને ઠાકોર સમાજનો એક એક દીકરો અને દીકરી દુનિયાની આંખમાં આંખ મિલાવી અને વાત કરી શકે એવી રીતે જો તમારે સમાજને તૈયાર કરવો હોય તો એના માટે શિક્ષણ જ એક એવું ઉત્તમ સાધન છે. મિત્રો, પેટે પાટા બાંધજો, ગમે એવી તકલીફો પડે પેટે પાટા બાંધજો. ખાવાનું એક ટાઈમ ઓછું હશે તો ચાલશે, પણ જો તમે તમારા દીકરા દીકરીને નહીં ભણાવો અને સમાજને આગળ વધતા નહીં, એમને આગળ વધતા તમે અટકાવશો તો એના મોટામાં મોટા દુશ્મન પોતાના મા બાપ હશે. જે લોકોએ શિક્ષણ લીધું છે એ સમાજ આગળ છે. દેશ આઝાદ થયો ત્યારે આપણે બધા હતા, આપણા જોડે જમીનો હતી, બધું હતું, પણ શિક્ષણ નહોતું. શિક્ષણ વગર માણસ, જેમ આપણા વડીલો કહેતા કે અભણ અને આંધળો બરોબર છે. આમાંથી ઘણી બહેનો, પચાસ ટકા બહેનો કદાચ ભણેલી નહીં હોય, ચાલી વર્ષના ઉપરના હશે કદાચ ભણેલી હશે, બાકી ચાલી વર્ષથી નીચે બહેનો હોય એ બધા આપણા અભણ છે. તો આ કલંક છે આપણા માટે. આ કલંકને દૂર કરવા માટે પહેલી તો યુવાન મિત્રોએ, નવી પેઢી છે એને સંકલ્પ કરવો પડશે કે હું મારી આવનારી પેઢીને ભણાવીશ, એને યોગ્ય જગ્યાએ યોગ્ય રીતે જેને જે વિષયમાં નિષ્ણાત હોય એમાં આગળ વધારીશ. એટલે પેલા વડિયા ઘરડાઓ કહેતા હતા કે તમે ભણો, પણ હજુ યુવાનોને મારી વિનંતી છે, વ્યસન મુક્ત સમાજ થાય. બહેનોને ખાસ કહેવું છે, બહેનોને ખાસ કહેવું છે કે બહેનો તમે પેલા વ્યસન મુક્ત થાઓ. ઘણી મારા સમાજની બહેનો આટલા આટલા લોંબા હેડા કાઢે છે પેલી ઈના અને મસાલા ને ગુટકા ખાય છે. તમે વિચારો કે તમે મસાલા અને ગુટકા ખાશો તો તમારી નવી પેઢી કેવી આવશે? આ નવી પેઢીનું સર્જન, એનું માતૃત્વ જો વ્યસન મુક્ત નહીં હોય તો આવનારી પેઢી માય કોંકલી હશે. એ બુદ્ધિશાળી નહીં હોય, એ સુરવીરતા નહીં હોય. જે ક્ષત્રિય સમાજની અંદર જે સુરવીરતા હોય છે એ તમે મસાલા ખાઓ, ગુટકા ખાઓ, પાનકિંગો ખાઓ તો પછી આવનારી પેઢી એવી જ પાકવાની.
આજથી સંકલ્પ કરો, જે પણ બહેનો હોય, કે અમે અમારા પરિવાર માટે વ્યસનોનો ત્યાગ કરીશું. પાનકિંગ હોય, ગુટકા હોય, મસાલા હોય, એ બધાનો ત્યાગ કરીશું. અને ત્યાગ કરશો ને તમે મજબૂત હશો તો પેઢી મજબૂત આવશે. મહારાણા અને શિવાજીની માતા એક સિંહના મોઢામાં જે સૂળ પહેરી જઈ હતી એ કાઢતા હતા, એવી મહાન જીજાબાઈ હતા. ત્યારે શિવાજી પાકતા હતા. ગુટકા અને પાનકિંગ ખાવાથી શિવાજી ના પેદા થાય. એટલે વિનંતી છે તમને બધાને કે ગુટકા અને મસાલામાં જે તમે પૈસા બરબાદ કરો છો, રોજ લોકો પચાસ પચાસ રૂપિયાના મસાલા ખાઈ જાય, સિગરેટો પી જાય. પછી પેલી કોથળીની વાત તો હવે થોડીક ઓછી થઈ, પણ હજુરે ચાલુ છે. કોથળીની વાત કરો તોય રોજ પચાસ સાઠ રૂપિયા તમે ખાઈ આમાં વ્યસનમાં બગાડો, મહિને અઢારસો બે હજાર રૂપિયા થયા, બાર મહિને પચીસ હજાર થાય. ગણતરી કરો, પચીસ હજાર રૂપિયા જો તમે વર્ષે વ્યસનમાં બગાડો છો તો એ પચીસ હજારમાં તમારા બાળકની ફી ભરાઈ જાય, કપડાં થઈ જાય, એના પુસ્તકો આવી જાય, તો સરકાર મફત આલે છે. એ ના કર દો, પચીસ હજારમાં તમારું એક વર્ષનું કરિયાણું આવી જાય. તો બચત કરતા શીખો, ગણતરી કરતા શીખો. યુવાન મિત્રોને વિનંતી છે કે આવનારી પેઢી તમારા હાથમાં છે, તમે ધારશો એ કરી શકશો અને તમે કરશો તો જ આગળ વધી શકશો. મિત્રો, નેતૃત્વ આવનારી પેઢીનું તમારે કરવાનું છે. એટલે યુવાનોને વિનંતી છે કે મંજિલે ઉસકો મિલતી હૈ જિસકે સપનોં મેં જાન હોતી હૈ. સિર્ફ પંખો સે કામ નહીં ચલતા દોસ્તો, હૌસલો સે ઉડાન હોતી હૈ. પોઝિટિવ થિંકિંગ કરો, ભૂતકાળના ગાણા ગાશો નહીં, ભવિષ્યમાં શું કરવું છે એની વાત કરો, આગળ કઈ રીતે વધવું છે એની વાત કરો. ટૂંકા રસ્તા કોઈ અપનાવતા નહીં. ટૂંકા રસ્તા જેમણે અપનાયા ને એ હંમેશા નુકસાનીનો વિષય છે. પ્રગતિ કરવી હોય તો પોઝિટિવ થિંકિંગ વિચારો, સારું વિચારો. આપણા સમાજ નકારાત્મક, આપણો નહીં દરેક સમાજ, પણ આપણો વધાર નેગેટિવ વસ્તુ જલ્દી સ્વીકાર કરી દે, પોઝિટિવ વસ્તુ સ્વીકારતા નથી. તમે પોઝિટિવ વસ્તુ સ્વીકારશો તો તકલીફો આવશે, પણ એનું નિરાકરણ પરમાત્મા આપતી છે, માતાજી આપે છે. સાચી દિશાવાળો કદી હજુ દુખી થતો નથી. જેમ આપણે કહીએ છીએ ને કે સત્ય હંમેશા છુપાતું નથી, એમ સાચી વસ્તુમાં તમે આગળ વધશો તો દુનિયાની કોઈ તાકાત તમને બી મિત્રો રોકી નહીં શકે. Do you try again and again when you reach your goal.
જ્યાં સુધી તમે તમારું પોઝિટિવ થિંકિંગથી આગળ વધો, દુનિયાની કોઈ તાકાત તમને નહીં રોકી શકે મિત્રો. સ્વામી વિવેકાનંદે કહ્યું છે આર્યે કે do you try again and again when you reach your goal. તમારો ધ્યેય નક્કી કરો અને ધ્યેયને આગળ વધારવા માટે સતત પ્રયત્ન કરો તો ચોક્કસ તમને સફળતા મળશે. બાકી ગુણગાન ગાશો તમે કે મેં આમ કર્યું તું આમ થયું, પણ એ કેમ થયું, તમે કેમ નુકસાન ખાધું ધંધાની અંદર, એની જડ સુધી જાઓ. એની જડ સુધી નહીં જાઓ તો તમે ફરીથી ધંધો નહીં કરી શકો. જે ધંધામાં ગુમાયા એ ધંધામાં જ આગળ વધો તો જ તમે આગળ એમાંથી નફો રડી શકશો કે એના વળતર મેળવી શકશો. એટલે બધાને વિનંતી છે યુવાન મિત્રોને કે તમે બધા આગળ વધો, સમાજ માટે એકતા કરો, શૈક્ષણિક રીતે આગળ વધો, સ્કૂલો હોય, કોલેજો હોય, એમાં વધુ યોગદાન આપો. હમણાં બાપુએ કીધું ચાલતા સંઘો બધા આપણા ઠાકોરોના જ હોય. આખા ભારતની અંદર તમે જુઓ ને, હું જઉં છું એટલે મને ખબર કે જમીનો વેચાઈ છે એટલે આપણા સમાજના છોકરાઓ દસ દસ જણા, આઠ આઠ જણા સિંગાપોર હોય, પછી બીજી કોઈ જગ્યાઓ હોય તો દસ દસ જણા જાય ગાડીઓ લઈને. એક વખત દર્શન કર્યા તો બરોબર છે, પછી દસ દસ વખત જવાની જરૂર નહીં મિત્રો. એટલે બધાને વિનંતી છે કે સમાજના કામની અંદર સૌ આગળ વધીએ, સમાજને શ્રેષ્ઠતા આપીએ એવી તમને બધાને વિનંતી કરું છું.
હલો
આજે આ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છો એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
હલો, આભાર સાહેબ શ્રી.
ભારત માતા કી જય.